અમારે આઈએએસમાં બહુ સરસ ટ્રેનિંગ મળે. તમે એક જગ્યાએ કલેક્ટર હો અને બદલી થાય ને પછી સચિવાલયમાં મૂકી દે તો સચિવાલયમાં you are one of the 56. બધા સરખા હોય ત્યાં, કેટલા બધા સેક્રેટરીઓ હોય. અહીંયા બધા સાહેબ સાહેબ કરતા હોય, ત્યાં તમે તરત જ તમારો ઈગો નીચે આવી જાય. ના આવે તો બાકીના લોકો મહેનત કરીને લઈ આવે. તો ગાંધીનગર તો ગાંધીનગર છે, where it's more astrological than logical. એટલે એની એક મજા છે. તો આ હાઉ જે છે, કેવી રીતે કામ કરવું. ઘણા લોકોની એવી પ્રતિજ્ઞા હોય છે. ઓફિસરો, તમે બધા સરકારી ઓફિસરો અહીંયા હોય તો માફ કરજો, પણ ઘણા ઓફિસરો એવી રીતે કામ કરે કે કોઈ ફરીથી બતાવે જ નહીં. આ એમનો કર્મયોગ છે કે આવી જાઓ તમે, એ બગાડીને જ એવું મૂકે, પણ એને આનંદ નથી મળતો. એ માણસો ફ્રસ્ટ્રેટ રહે છે. તમે જુઓ તો અમુક રિટાયર્ડ માણસો હું જોઉં છું, જાણે 10 વર્ષનું કોન્સ્ટિપેશન હોય ને એવું ફેસ થઈ જાય. અરે યાર, તમે મસ્તી મારો ને. મને હું આમ જભ્ભો ને સુરવાલ પહેરીને નવરાત્રિમાં નીકળું ને તો અમારા બધા IAS ઓફિસરો બહુ કહે કે તમે ગરબા ગાશો? પછી કોઈક આપણા જેવો હોય ને એને પણ થોડો તેજો દ્વેષ થાય કે તમે IAS થઈને ગરબા ગાશો? મેં કીધું અરે યાર, આમ મારે મહીસાગરને આરે ઢોલ વાગે છે એમ કોઈક ગાતું હોય અને મારા પગમાં થનગનાટ ના થાય તો હું ગુજરાતી શાનો? હું ગુજરાતી પહેલા છું, IAS પછી છું, કલેક્ટર તો એના પછી છું. આ વળગણ છે ને, આ વળગણમાંથી બહાર નીકળવાનું છે. આપણે જેને પ્રેમ કહીએ છીએ ને, પ્રેમ હોતો જ નથી. મને તો બહુ આજે મેં સવારે સેજ કહ્યું, પ્રેમમાં સાચવજો, બધા બહુ પડવા આતુર હોય છે. હમણાં તો એક ભાઈ આવ્યા મારી પાસે સાહિત્ય અકાદમીમાં, મને કે સાહેબ મારે કવિતા લખવી છે, રમેશભાઈ ગઝલ લખવી છે. પછી મેં કીધું લખો પણ થોડી કાચી છે. મને કે સાહેબ એક વાત પૂછું અંગત? મેં કીધું પૂછો. કે સાહેબ પ્રેમમાં નિષ્ફળ જઈએ તો ગઝલ સારી આવે? મેં કોને કહ્યું? એટલે કે બધા બહુ લોકો કહે છે, અને કે મેં તો મહેનત શરૂ કરી દીધી છે પ્રેમમાં નિષ્ફળ જવાની. મેં કીધું માંડી વાળ, ગઝલ કંઈ લખવી નથી, પેલીને સમજાવો એ તારી ગઝલ જ છે, એની જોડે જ રહેવાનું છે, એની જોડે મજા કર તું. આ ગઝલ લખવાથી કોઈ ફાયદો નથી થતો, પૂછી જો સાહેબને. બરાબર, તને શોખ હોય તો બરાબર. મને આજે સવારે પેલા બેને પૂછ્યું હતું કે તમને આ કવિતાનો શોખ? મેં તો આ શોખ નથી બેન, આ મારો વિસામો છે, આ મારું ઓશીકું છે, કવિતા મારું ઓશીકું છે, એના ઉપર હું માથું મૂકીને રડું છું, મને મજા આવે છે. જ્યારે હું એકલો પડું ત્યારે મને એમ થાય કે ઓ આવું થઈ ગયું, આવું થઈ ગયું.
બહુ દુનિયામાં તો, અને મહાભારત એ હવે નાવ જે છે ને, નાવ, આ હાવ કર્મયોગ. આપણે હજી કર્મયોગની થોડી વાત કરીશું, પણ નાવ છે ને, ચિન્મયાનંદજી બહુ સરસ સમજાવે છે. ચિન્મયાનંદજી એમ કહે છે કે કર્મયોગને સમજવું હોય ને તો now factor, the power of now. તમને ખબર હોય તો સ્વામી વિવેકાનંદ જ્યારે શિકાગોમાં પ્રવચન આપીને ઉતરે ને પછી એક સાયન્ટિસ્ટ એમને મળેલા. એમને કહ્યું કે હું આઈ એમ એથિસ્ટ, હું ભગવાનમાં માનતો નથી. વિવેકાનંદ કે વેરી ગુડ, બહુ સારું કહેવાય. એ કે હું તો નાસ્તિક માણસ છું, મારે ઘેર આવશો તમે? કે હા બિલકુલ આવીશ, આવીશ, એમાં શું, તમે વૈજ્ઞાનિક છો, તમારે ઘેર આવવું મને ગમશે. કે કાલે આવશો કોફી પીવા? કે હા હું આવીશ. પછી એને એની વાઈફ બંને મંડી પડ્યા અને God is nowhere, God is nowhere એવા પાટિયા બનાવી બગીચામાં અને બધે લગાવી દીધા. અને વિવેકાનંદ ગાડીમાંથી ઉતર્યા એટલે આમ જોયું, હે તમે તો કહેતા હતા તમે નાસ્તિક છો. કે કેમ? પેલા બે જણા આમ ડઘાઈ ગયા કે આ વિવેકાનંદ શું કહેવા માંડ્યા? કે તમે તો કહેતા તમે નાસ્તિક છો, તમે તો આસ્તિક છો એવું લાગે છે. કે કેમ? તમે તો ભગવદ્ ગીતા લખ્યું, આ તો અમારું વેદાંત છે, God is now and here, nowhere. એમને નાવ એન્ડ here વાંચ્યું, God is now and here, અહીંયા જ છે ભગવાન, નાવ. કોઈ ભૂતકાળની વાત નથી કરતા કે આવું થયું હતું ને આમ થયું હતું ને આમને આમ કર્યું હતું, એવું કશું જ નહીં. નાવ, આજે શું? ચિન્મયાનંદજીનું એક્સપ્લેનેશન એવું છે કે ફ્યુચર the પરિણામ છે ને, ફળ એ આવતીકાલ છે, ક્રિયા આજે છે. આજમાં શ્રદ્ધા રાખો, આવતીકાલની ચિંતા ના કરો. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. વર્ક ટુડે, કાલે નહીં. આપણે શું, આપણા બેગેજ છે ને, કોઈક ભૂતકાળમાં જીવે છે, કોઈ ભવિષ્યમાં જીવે છે, કોઈ વર્તમાનમાં જીવતું જ નથી. એટલે એક અંગ્રેજી બહુ ખરાબ કહેવત છે કે when you start loving your wife that means you are ageing. બહુ સમજવાનું અઘરું છે, પણ જ્યારે તમે મમરાવજો કે તમને છે ને, તમે એકદમ ઇન્સિક્યોર થાઓ ને ત્યારે જ તમે તમારા વાઈફને પ્રેમ કરવા માંડો, કારણ કે તમને નાવમાં હવે શ્રદ્ધા જન્મી છે, જ્યારે તમે when you are incapable of doing anything. તો નાવ, આજે જ, આજની ઘડી તે રળિયામણી. નરસિંહ મહેતા એમ જ, આજ ઘડી અગત્યની છે, don't postpone anything. મારે આવતીકાલથી 5 વાગે ઉઠવું છે, પણ હવે આ અઠવાડિયું જવા દઈએ, ઉત્તરાયણ પછી જરા મજા આવશે, કમૂરતા બી જાય અને પછી આપણે કરીશું, પછી કોઈ દિવસ આવે જ નહીં. આજે જ મારે જે, એટલે અર્જુનને એમ કહ્યું કે તું આજે જ કર આ બધું, આમાં ચિંતા નહીં કર, આ પોસ્ટપોન કરવા જેવી વાત નથી કે આપણે પાપ અને પુણ્યનો વિચાર કરીએ, આપણે આનો વિચાર કરીએ અને તેનો વિચાર કરીએ, કે આ બધાની કશાની ચિંતા કરવાની નથી. So that is how, now, how and wow.
The another dimension, એક ભગવદ્ ગીતાને જોવાનું એક હોલિસ્ટિક વ્યૂ છે. આપણે 360 ડિગ્રી એજ્યુકેશનની વાત કરીએ છીએ, એટલે હોલિસ્ટિક જ જોવું પડે, નહીં તો શું થાય? પહેલાં મહેસાણાની કોર્ટમાં એક વખત કેસ ચાલતો ભેંસની બાબતમાં, એટલે બધા આર્ગ્યુમેન્ટ કરવા, બે વકીલો કહે કે આ ભેંસ મારી છે, બીજો વકીલ કે ના, આ ભેંસ અમારી છે. એટલે જજે કહ્યું કે એવિડન્સ આપો. એટલે પેલા કહ્યું કે એના શિંગડા આવા છે અને સાહેબ જુઓ, મને ખબર છે, તમે જોઈ શકો એનો ફોટો ને આ ભેંસ અમારી જ છે. બહુ આર્ગ્યુમેન્ટ ચાલ્યું. પછી 2.5-3 કલાક આર્ગ્યુમેન્ટ પતી ગયા, પછી બેસી ગયા. એટલે પછી જજે કહ્યું કે આપણે એવું કરીએ કે ભેંસને છોડી દઈએ અને જેની હશે ભેંસ એના ઘેર જશે. તરત જ એક વકીલ ઊભા થઈ ગયા, તો પછી સાહેબ ન્યાય ભેંસે કર્યો કહેવાશે. આપને 1 લાખ રૂપિયાનો પગાર મળે છે એનું શું એમ? આ તમારે ન્યાય કરવાનો છે. આપણે છે ને એટલા બધા બુકેશ થઈ જઈએ છીએ, આપણે સાહજિક થઈ શકતા નથી. કૃષ્ણ ભગવાન તમને સાહજિક બનાવતા શીખવે છે. નેચરલ થાવ. આર્ટિફિશિયલ બહુ લોકો થાય છે. એક વખત અમને કહ્યું, હું દાહોદનો પ્રભારી સચિવ હતો, મને પૂછ્યું કે વિકાસના કયા કયા ઇન્ડિકેટર્સ છે? તો બધાએ બધું બહુ કીધું કે સાહેબ રોડ આટલા બની ગયા છે. બધા સચિવોએ વર્ણન કર્યું કે કોઈએ કહ્યું કે અમારા સ્કૂલના રૂમ થઈ ગયા છે, કોઈએ કહ્યું. મેં કીધું સાહેબ મારે સહેજ જુદી રીતે કહેવું છે. મને કે શું? મેં કીધું ઝાલોદમાં, સંતરામપુરમાં, લીંબડીમાં આ બધા ગામોમાં બ્યુટી પાર્લર બહુ ખુલ્યા છે. કારણ કે મેં તો આ વિકાસ થયો છે કે શું થયું છે? માં ટ્રાઇબલ લોકોને પણ જે છે એના કરતાં સારા દેખાવું છે. This will lead to artificial. તમે જે છો એના કરતાં વધારે દેખાવું અથવા કંઈક જુદું દેખાવું. એટલે અર્જુનને પહેલાંમાં પહેલું કહ્યું કે જો આ બધાનું કારણ મન છે, આત્મા છે, આત્મા તું જ છે અને તારે જ તારા આત્માને કરવાનું. આપણે સાર્ત્રનું વાક્ય છે ને, the other is hell. તમે એવું માનતા હો કે તમને કોઈ બીજો માણસ સુખી કરી શકશે તો એ અફવા છે. તમે જ you should take charge of your life. અર્જુનને એમ કહ્યું તારે જ આ બધા શાસ્ત્રોને બધું ભૂલી જા, તું you take charge of your life. અને એ લેવું હશે તો ભગવદ્ ગીતાની એક simple formula, it is called management of transformation, અને એની થિયરી છે the ask theory.